આજના વિડીયોમાં આપણે સાંભળીશું સત્યાર્થ પ્રકાશ, જેનો પહેલો ભાગ આજે સાંભળીશું. ઓમનો જે અર્થ છે, જે આ ઓકાર શબ્દ છે, તે પરમેશ્વરનું સર્વોત્તમ નામ છે. કેમ કે એમાં જે અ, ઉ અને મ એમ ત્રણ અક્ષર છે, તે મળીને એક ઓમ સમુદાય થયો છે. એ એક નામથી પરમેશ્વરના ઘણા નામ આવે છે, જેમ કે અકારથી વિરાટ, અગ્નિ અને વિશ્વાદિ, ઉકારથી હિરણ્યગર્ભ, વાયુ અને તેજસાદિ, મકારથી ઈશ્વર, આદિત્ય અને પ્રાજ્ઞાદિ નામોના વાચક અને ગ્રાહક છે. એમનું એવું જ વેદાદિ સત્યશાસ્ત્રોમાં સ્પષ્ટ વ્યાખ્યાન કર્યું છે કે પ્રકરણાનુકૂળ એ સર્વ નામ પરમેશ્વરના જ છે. પ્રશ્ન: પરમેશ્વરથી ભિન્ન અર્થોના વાચક વિરાટ આદિ નામ કેમ નહીં? બ્રહ્માંડ, પૃથ્વી આદિ ભૂત, ઇન્દ્રાદિ દેવતા અને વૈદક શાસ્ત્રમાં શુઠ્યાદિ ઔષધિઓના પણ એ નામ છે કે નહીં? તો એમનો ઉત્તર છે, પરંતુ પરમાત્મા પણ છે. પ્રશ્ન છે, કેવળ દેવોનું ગ્રહણ એ નામોથી કરો છો કે નહીં? તો તેમનો ઉત્તર છે, આપના ગ્રહણ કરવામાં શું પ્રમાણ છે? પ્રશ્ન છે, દેવ સર્વ પ્રસિદ્ધ અને તે ઉત્તમ પણ છે, તેથી હું તેનું ગ્રહણ કરું છું. તો તેમનો ઉત્તર, શું પરમેશ્વર અપ્રસિદ્ધ અને તેનાથી કોઈ ઉત્તમ પણ છે? પુનઃ એ નામ પરમેશ્વરના પણ કેમ નથી માનતા? જ્યારે પરમેશ્વર પ્રસિદ્ધ અને તેની તુલ્ય પણ કોઈ નથી, તો તેનાથી ઉત્તમ કોઈ કેમ કરી હોઈ શકે? એથી આપનું આ કહેવું સત્ય નથી, કેમ કે આપના એમ કહેવામાં બહુ દોષો પણ આવે છે. જેમ કે કોઈએ કોઈના માટે ભોજનના પદાર્થો પીરસી કહ્યું કે આપ ભોજન કરો, અને તે જો તેને છોડી અપ્રાપ્ય ભોજનને માટે જ્યાં ત્યાં ભ્રમણ કરે તો તેને બુદ્ધિમાન ન જાણવો જોઈએ, કેમ કે તે ઉપસ્થિત નામ સમીપ પ્રાપ્ત થયેલા પદાર્થોને છોડીને અનુપસ્થિત અર્થાત અપ્રાપ્ત પદાર્થોની પ્રાપ્તિના માટે શ્રમ કરે છે. તેથી જેમ તે પુરુષ બુદ્ધિમાન નથી તેવું જ આપનું કથન છે, કેમ કે આપ તે વિરાટ આદિ નામોના જે પ્રસિદ્ધ અપ્રમાણસિદ્ધ પરમેશ્વર અને બ્રહ્માંડાદિ ઉપસ્થિત અર્થોનો પરિત્યાગ કરીને અસંભવ અને અનુપસ્થિત દેવાદિના ગ્રહણમાં શ્રમ કરો છો, એમાં કોઈ પણ પ્રમાણ કે યુક્તિ નથી. જો આપ એમ કહો કે જ્યાં જેનું પ્રકરણ છે ત્યાં તેનું ગ્રહણ કરવું યોગ્ય છે, જેમ કોઈએ કોઈને કહ્યું કે અર્થાત તું સૈંધવ લઈ આવ, ત્યારે તેને સમય અર્થાત પ્રકરણનો વિચાર કરવો યોગ્ય છે, કેમ કે સૈંધવ નામ બે પદાર્થોના છે, એક ઘોડાનું અને બીજું લવણનું. જો સ્વસ્વામીનો ગમન સમન હોય તો ઘોડો અને ભોજનનો કાળ હોય તો લવણ લાવવું ઉચિત છે. જો ગમન સમયે લવણ અને ભોજન સમયે ઘોડો લાવે તો તેનો સ્વામી તેના ઉપર ક્રોધ કરીને કહેશે કે તું નિર્બુદ્ધિ પુરુષ છે, ગમન સમયે લવણ અને ભોજનના સમયે ઘોડો લાવવાનું શું પ્રયોજન હતું? તું પ્રકરણવચિત નથી, નહીં તો જે સમયે જેને લાવવું જોઈતું હતું તે લાવત. તારા પ્રકરણનો વિચાર કરવો આવશ્યક હતો, તે તે નહીં કર્યો એથી તું મૂર્ખ છે. મારી પાસેથી ચાલ્યો જા. એથી શું સિદ્ધ થયું કે જ્યાં જેનું ગ્રહણ કરવું ઉચિત હોય ત્યાં જ તે અર્થનું ગ્રહણ કરવું જોઈએ. તો એમ જ અમારે અને આપ સર્વ લોકોએ માનવું અને કરવું પણ જોઈએ.
તો અહીંયા સત્યાર્થ પ્રકાશનો પહેલો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે બીજો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ સત્યાર્થ પ્રકાશ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી રહે તે માટે બેલ આઇકન પણ દબાવો.